કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, તમારો હવે જે જૂનો પાક છે એ પૂરો થવા આવ્યો છે અને તમે નવા પાકની તૈયારી ચાલુ કરી દીધી. અને ખેડૂત મિત્રો, કોઈ પણ પાક માટે પાયાનું ખાતર જે છે એ મહત્વનું હોય છે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા પાકની અંદર પાયાનું ખાતર આપતા હશો, કારણ કે પાયાના ખાતરથી તમારા જે પાક છે એની શરૂઆતનો જે વિકાસ છે એ મજબૂત બનશે, તમને સારો એવો ફાયદો તમારા પાકની અંદર મળશે. તો ખેડૂત મિત્રો, તમે પાયાની અંદર ઘણા બધા ખાતરનો ઉપયોગ કરતા હશો. તો ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રોડક્ટ વિશે વાત કરીશું જે તમારા પાયાના ખાતર જોડે તમે એનો ઉપયોગ કરશો તો તમારા જે પાક છે એની અંદર તમને સારો એવો ફાયદો મળશે અને તમારા પાકનો વિકાસ સારો થશે અને એના લીધે તમને સારું એવું ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, એ પ્રોડક્ટ છે માઈકોરાઈઝા. તો ખેડૂત મિત્રો, માઈકોરાઈઝાનો ઉપયોગ વિશે આપણે એક વિડીયો બનાવી ચૂક્યા છે. તો ખેડૂત મિત્રો, માઈકોરાઈઝા વિશે સંપૂર્ણ માહિતી એ વિડીયોની અંદર આપી છે કે માઈકોરાઈઝાના ફાયદા શું છે અને માઈકોરાઈઝા વાપરવાથી તમારા પાકને કયા ફાયદા મળે છે. તો ખેડૂત મિત્રો, ગુજ્જુ એગ્રી ટિપ્સની અંદર જે ચેનલ છે એની અંદર જઈને તમે માઈકોરાઈઝા વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ જે માઈકોરાઈઝા છે તમે એને પાયાના ખાતરની જોડે તમે આપશો તો તમને તમારા પાક માટે સારો એવો ફાયદાકારક નીવડે છે, જેથી કરીને તમારા પાક માટે વિકાસ માટે મહત્વનું આ એક ફર્ટિલાઇઝર છે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા પાકની અંદર માઈકોરાઈઝાનો ઉપયોગ કરો. માઈકોરાઈઝા બે ટાઈપની અંદર તમને જોવા મળશે. એક છે આ માઈકોરાઈઝા, જેની અંદર તમને પાવડર ફોર્મમાં માઈકોરાઈઝા જોવા મળશે અને આનો ડોઝ રહેશે પાંચસો ગ્રામ એક એકરની અંદર. બીજું છે માઈકોરાઈઝા, આ આ ગ્રેન્યુઅલ ફોર્મમાં મળશે, જેનો ડોઝ રહેશે બે કિલો એક એકરની અંદર. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ માઈકોરાઈઝાનો ઉપયોગ તમારા પાકની અંદર, એ પણ પાયાની અંદર કરવો હોય અને એ પણ ઓછા ખર્ચે, તો તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જ્યાં તમને ઓછા ખર્ચે સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળશે, જેથી કરીને તમારા ખેતીનો ખર્ચો પણ ઘટશે અને તમારા પાકની અંદર તમને ફાયદો પણ સારો મળશે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લો અને તમે પણ તમારા પાયાના ખાતર માટે માઈકોરાઈઝાનો ઉપયોગ કરો અને એની ખરીદી કરો. અને ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો, અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો. ધન્યવાદ.